ભાવનગર જિલ્લામાં અમૃત ભારત સ્ટેશન યોજના અન્વયે પુનઃ વિકસિત સિંહોર રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રી મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે સિંહોર રેલવે સ્ટેશન ખાતેથી કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહ્યા હતા. સિંહોર જંકશનનું રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડ, મહુવા રેલવે સ્ટેશન રૂપિયા આઠ પોઈન્ટ પાંચ કરોડ, પાલીતાણા રેલવે સ્ટેશન રૂપિયા ચાર પોઈન્ટ બાર કરોડના ખર્ચે પુનઃ વિકસિત કરવામાં આવ્યા છે. આ તકે કેન્દ્ર સરકારના રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે ભારતીય રેલવે દેશની વિકાસ યાત્રાનું એન્જિન છે, ત્યારે રેલવે સ્ટેશનના આધુનિકરણની સુવિધામાં વધારો થશે. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત રેલવે સ્ટેશનો પુનઃ વિકસિત થવાથી ભારતીય રેલવે આધુનિક અને આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યા છે.
આજે સિહોર રેલવે સ્ટેશનના નવીની નવીનીકરણના લોકાર્પણ પ્રસંગે આજે આવવાનું થયું છે. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ભારત સરકારના કેબિનેટ રેલવે મંત્રી માનનીય અશ્વિની વૈષ્ણવજી દ્વારા દેશભરમાં એકસો ત્રણ અમૃત રેલવે સ્ટેશનો તથા અન્ય પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશનોના લોકાર્પણ કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગર જિલ્લાના સિહોર, પાલીતાણા અને મહુવા એમ ત્રણ રેલવે સ્ટેશનોનો સમાવેશ થયો છે. આજે Palitana railway station, Mahuva railway station અને સિહોર રેલવે સ્ટેશનનું નવીનીકરણ થયું છે. એમાં સિહોર રેલવે સ્ટેશનનું રૂપિયા છ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. પાલીતાણા રેલવે સ્ટેશનનું રૂપિયા ચાર પોઈન્ટ બાર કરોડના ખર્ચે નવી નવીનીકરણ કરવામાં આવ્યું છે અને મહુવા રેલવે સ્ટેશનનું આઠ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. તમામ આ જે નવીનીકરણ રેલવે સ્ટેશનો છે એ હવે પહેલાં કરતાં વધુ સુવિધાજનક, સુંદર અને યાત્રિકોને વધારે સુવિધા મળવાની મળવાનું મળશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીના નેતૃત્વ હેઠળ ભારતીય રેલવે વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. આજે ભારતીય રેલવે દેશમાં આધુનિકતા અને આત્મ આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યું છે. ત્યારે આ અમૃત રેલવે સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે મારી વચ્ચે આજે આ કાર્યક્રમમાં સહભાગી બનવા અમારા ધારાસભ્ય શ્રી શંભુનાથજી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા જિલ્લાના પ્રમુખ દિગુભાઈ, શહેરના પ્રમુખ ભાઈ શ્રી કુણાલભાઈ, સિહોર નગરપાલિકાના પ્રમુખ બેન જાગૃતિબેન અને તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ લોકાર્પણ કાર્યક્રમે સહભાગી બન્યા છે.